BSF Constable GD Bharti 2025. Bharat સરકારના ગૃહ મંત્રાલય હેઠળની Border Security Force, Border Security Force BSF દ્વારા Constable General Duty, Constable General Duty GDની post માટે સ્પોર્ટ્સ કોટા હેઠળ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ ભરતીમાં રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર મેરિટોરિયસ સ્પોર્ટ્સ પર્સન્સ પાસેથી ઓનલાઇન અરજીઓ મંગાવવામાં આવેલ છે. કોન્સ્ટેબલ જીડીની કુલ 391 જગ્યાઓ, પુરુષ 197, મહિલા 194, ભરવા માટે અરજીઓ સ્વીકારવામાં આવશે. આ જગ્યાઓ હંગામી ધોરણે છે, પરંતુ કાયમી થવાની સંભાવના છે. લાયક ઉમેદવારો 16 ઓક્ટોબર 2025થી 4 નવેમ્બર 2025 સુધી બીએસએફની રિક્રુટમેન્ટ વેબસાઇટ પર ઓનલાઇન અરજી કરી શકે છે. પસંદગી પામેલ ઉમેદવારને 21,700 રૂપિયાથી 69,100 રૂપિયા, લેવલ 3 સુધીનો પગાર મળશે. BSF Constable GD Sport Quota ભરતી 2025. મુખ્ય વિગતો. સંસ્થા બોર્ડર સિક્યુરિટી ફોર્સ બીએસએફ. પોસ્ટનું નામ Constable General Duty Sport Quota. કુલ જગ્યાઓ 391. લાયકાત 10 પાસ, મેટ્રિક્યુલેશન વત્તા સ્પોર્ટ્સ ક્વોલિફિકેશન. પગાર ધોરણ લેવલ 3, 21,700 રૂપિયા, 69,100 રૂપિયા. અરજી કરવાની રીત ઓનલાઈન, ઓનલાઈન મોડ ઓનલી. અગત્યની તારીખો. ઓનલાઈન અરજી શરૂ થવાની તારીખ 16 ઓક્ટોબર 2025, સવારે 12 વાગીને 1 મિનિટ વાગ્યાથી. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 4 નવેમ્બર 2025, રાત્રે 11 વાગીને 59 મિનિટ વાગ્યા સુધી. શૈક્ષણિક લાયકાત અને અનુભવ. શૈક્ષણિક લાયકાત કોઈપણ માન્ય બોર્ડમાંથી મેટ્રિક્યુલેશન, 10 પાસ અથવા તેના સમકક્ષ. સ્પોર્ટ્સ ક્વોલિફિકેશન છેલ્લા 2 વર્ષમાં જાહેર કરાયેલ સ્પર્ધાના સ્તરે આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય મેડલ જીતેલા અથવા ભાગ લીધેલા ખેલાડીઓ. વય મર્યાદા, એજ લિમિટ. ન્યૂનતમ વય મર્યાદા 18 વર્ષ, મહત્તમ વય મર્યાદા 23 વર્ષ. ગણતરીની તારીખ 01 ઓગસ્ટ 2025. વયમાં છૂટછાટ એસસી એસટીને 5 વર્ષ, ઓબીસી એનસીએલ ને 3 વર્ષ અને અન્ય નિયમો મુજબ છૂટછાટ મળવાપાત્ર. ઊંચાઈ, હાઇટ. પુરુષ મેલ ઉમેદવારો માટે 170 સેન્ટીમીટર સીએમએસ. મહિલા ફિમેલ ઉમેદવારો માટે 157 સેન્ટીમીટર સીએમએસ. અનામત કેટેગરી જેમ કે સેન્ટ, ગઢવાલી, ડોગરા, મરાઠા વગેરે માટે ઊંચાઈમાં સરકારી નિયમો મુજબ છૂટછાટ મળવાપાત્ર છે. છાતી, ચેસ્ટ ફક્ત પુરુષો માટે. વિસ્તાર્યા વિના અનએક્સપાન્ડેડ 80 સેન્ટીમીટર સીએમએસ. ન્યૂનતમ વિસ્તરણ, મિનિમમ એક્સપાન્શન 05 સેન્ટીમીટર સીએમએસ.
એસસી, એસટી અને અમુક કેટેગરીના ઉમેદવારો માટે છાતીના માપનમાં છૂટછાટ મળવાપાત્ર છે. મહિલા ઉમેદવારો માટે છાતીનું માપ લેવામાં આવશે નહીં. અરજી ફી, એપ્લિકેશન ફીસ. સામાન્ય અ અને ઓબીસી પુરુષ ઉમેદવારો 159 રૂપિયા, 150 રૂપિયા ફી વત્તા 9 રૂપિયા સર્વિસ ચાર્જ. એસસી, એસટી અને સ્ત્રી ઉમેદવારો કોઈ ફી નથી, ફીસ is એક્ઝેમ્પ્ટેડ. અરજી કઈ રીતે કરવી? રસ ધરાવતા ઉમેદવારોએ માત્ર BSF recruitment website https://rec.bsf.gov.in દ્વારા જ ઓનલાઇન અરજી કરવાની રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ્સ ઓનલાઇન અપલોડ કરવાના: ફોટો, સહી, આધાર કાર્ડ, જાતિ અંગેનો દાખલો, માર્કશીટ, 10 પાસનું પ્રમાણપત્ર, સર્વોચ્ચ સ્પોર્ટ્સ સર્ટી, ડોક્યુમેન્ટની નકલ અપલોડ કરવું ફરજિયાત છે. એલસી, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાઇકન દબાવો દોસ્તો, જેથી તમને વિડિયો મળતા રહે મિત્ર.